નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો કાલાવડ 3695થી 3695, રાજકોટ 3450થી 4184, સમી 3500થી 3850, હળવદ 3400થી 3996, પાટડી 3500થી 3900, બાબરા 3520થી 3850, બહુચરાજી 3000થી 3480, જામખંભાળિયા 3500થી 4000, જેતપુર 3100થી 3801, વારાહી 3650થી 3931, પોરબંદર 3200થી 3700, વાંકાનેર 2900થી 3961, સાવરકુંડલા 3750થી 4100, ધાંગધ્રા 3748થી 3748, જામજોધપુર 3400થી 3941, અમરેલી 3590થી 4115, મોરબી 3250થી 3900, જસદણ 3350થી 4200, ધાનેરા 3357થી 3900, નેનાવા 3200થી 4000, જુનાગઢ 3500થી 3755, બોટાદ 2800થી 4300, ભચાઉ 3636થી 3700, રાપર 3052થી 4051, અંજાર 3890થી 4170, થરાદ 3100થી 4021, થરા 3600થી 3750, શિહોરી 3600થી 3700, હારીજ 3600થી 3950, પાટણ 3311થી 3779, જામનગર 2500થી 3975, ગોંડલ 2801થી 3991, ઊંઝા 3500થી 4705, ધ્રોલ 3570થી 3875, રાધનપુર 3230થી 3930.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.